હેલો મિત્રો, આજે આપણે ઠંડી રોટલીમાંથી એક એવી સરસ મજાની વાનગી બનાવવાના છીએ જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી છે અને બાળકો પણ આ વાનગીને હોશે હોશે ખાઈ લેશે. જો તમે પણ આ વાનગી ક્યારેય ખાધી હોય ને તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વાનગીને તમે શું કહો છો એ પણ કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો બનાવીએ આપણે સંસાર પાકની વાનગી. ઠંડી રોટલીનો ભૂકો કરીને આજે આપણે બનાવીશું એક યુનિક રેસિપી અને તેના માટે જોઈશે બે ઠંડી રોટલી, મતલબ કે સાંજે બનાવેલી હોય તો સવારે અને બપોરે બનાવેલી હોય તો સાંજે ચાલે, વધારે ઠંડી નહીં. ત્યારબાદ આપણે લઈશું કાંદા ટમેટા ઝીણા સમારેલા, ત્યારબાદ લઈશું દહીં અને આદુ મરચાંની પેસ્ટ, સમારેલા ધાણા, લીંબુનો રસ, વઘાર માટે કાંદા ટમેટા અને મરચાં જે ઝીણા સમારેલા છે અને બોલ્સ બનાવવા માટે ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, હળદર પાવડર, મરચું પાવડર, મીઠું અને ખાંડ. ખાંડ અહીંયા મેં ઓર્ગેનિક વાપરેલી છે, કારણ કે સફેદ ખાંડને સફેદ કરવા માટે ઘણા કેમિકલ્સનો ઉપયોગ થાય છે, એટલે ઓર્ગેનિક ખાંડ છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે અને કોઈ પણ નુકસાન કરતી નથી. તો સંસાર પાક બનાવવા માટે આપણે સૌથી પહેલા બે રોટલીનો ભૂક્કો કરી લઈશું. તમે જોઈ શકો છો કે રોટલી ઠંડી છે એટલે ભૂકો ખૂબ જ ઝડપથી થઈ જાય છે. અને હા, આ ભૂક્કાને તમે મિક્સર જારમાં ક્રશ નહીં કરી શકો. જો તેમાં કરશો તો એકદમ ઝીણો થઈ જશે અને જે બોલ્સ બનશે એકદમ ચીપચીપા લાગશે. હવે આ રોટલીના ભૂક્કાની અંદર આપણે 2 ચમચી જેટલું દહીં એડ કરીશું અને એને બરાબર હાથથી મિક્સ કરી લઈશું. ત્યારબાદ આની અંદર આપણે ઝીણા સમારેલા કાંદા ટમેટા, એક લીંબુનો રસ, મરચાંની પેસ્ટ અને બધા જ પાવડરને એડ કરીશું. અને બરાબર મિક્સ કરીને આપણે બટાકા વડાની જેમ નાના નાના બોલ્સ બનાવી લઈશું.
મિત્રો, શું તમે ક્યારે આ વાનગી ખાધી છે? જો તમે ખાધી હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ના ખાધી હોય તો એકવાર આ રેસીપીને ટ્રાય જરૂરથી કરજો. અને આ રેસીપીને જો તમે બીજા કોઈ નામથી ઓળખતા હોય તો પણ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અમે તો અહીંયા એને સંસાર પાક જ કહીએ છીએ. મિત્રો, બાળકો જ્યારે ખાવાનું માગે ને ત્યારે એક વખત આ વાનગી ચોક્કસથી ખવડાવજો. નવી વાનગી જોઈને બાળકો જરૂરથી ખાશે અને આમ પણ આ વાનગી દેખાવે મંચુરિયન જેવી લાગશે, એટલે બાળકો હોશે હોશેથી રોટલી, કાંદા, ટમેટા બધું જ ખાઈ લેશે. હવે તમે જોઈ શકો છો કે બટાકા વડાની ગોળી જેવી ગોળીઓ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, હવે જે આપણે બોલ્સ બનાવેલા છે તેને આપણે ફ્રાય કરી લઈશું. તેના માટે મીડિયમ તેલ ગરમ કરવાનું છે અને ત્યારબાદ એ બોલ્સને બટાકા વડાની જેમ તળવાના છે. આ બોલ્સ થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે એને કાઢી લેવાના છે. હવે આપણે આ બોલને નીકાળી લઈશું. મિત્રો, આ બોલ્સ તળાઈ ગયા તો તમને કદાચ લાગતું હશે કે આ બોલ્સને ખાઈ લેવાના છે, પરંતુ નહીં. આને પહેલા આપણે વઘાર કરવાનો છે, જેમાં ટેસ્ટ એકદમ મંચુરિયન જેવો આવે એટલે બાળકો પણ હોશે હોશેથી ખાશે. અને તેના માટે આપણે ફરીથી થોડું તેલ લઈ લીધું છે અને એ તેલમાં થોડા મરચાં નાખીને સાતળી લેવાના છે. તમે કેપ્સિકમ પણ યુઝ કરી શકો છો અને મોળા મરચાં પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ તેમાં કાંદા, ટમેટા ઝીણા સમારેલા એડ કરવાના છે અને બધાને બરાબર ફ્રાય કરી લેવાનું છે.
તેમાં જરૂર મુજબ થોડું મીઠું એડ કરવાનું છે. આ બરાબર સતળાઈ જાય એટલે એમાં થોડો ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. જો તમે ઘરે બનાવેલો ટોમેટો કેચઅપ એડ કરશો તો વધારે સારું રહેશે. જો તમે ઈચ્છો તો આમાં મંચુરિયનનો રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ પણ એડ કરી શકો છો, પરંતુ એ શરીર માટે થોડું હાનિકારક થઈ શકે છે, કારણ કે તેમાં થોડો કેમિકલ્સનો ઉપયોગ થયો હોય છે. હવે આપણે આમાં આપણે બનાવેલા બોલ્સ એડ કરી દઈશું. હવે આપણો આ સંસાર પાક બનીને તૈયાર થઈ ગયો છે અને એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. મિત્રો, દેખાય છે ને એકદમ મંચુરિયન જેવું? જો બાળકોને આ હેલ્ધી રોટલીનો સંસાર પાક બનાવીને ખવડાવશો ને તો બાળકો એકદમ હોશે હોશે ખાશે અને તેને ધાણાથી ગાર્નિશ કરીને સર્વ કરવાનું છે. જો બાળકોને તમે નાસ્તાના ડબ્બામાં કે બપોર પછીના જમવામાં બાળક કંઈક નવીન ખાવા માગે ને ત્યારે એક વખત આ વસ્તુ બનાવીને ચોક્કસથી ખવડાવજો, જે બાળકો માટે એકદમ હેલ્ધી છે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વાનગી કેવી લાગી એ ચોક્કસથી જણાવજો.